દોસ્તો આપણા વિસાવદર જેવા એક નાના તાલુકાની અંદર એક ચાલુ મુખ્યમંત્રી અને બે પૂર્વ મુખ્યમંત્રી પધાર્યા છે આપણા બધા માટે સૌભાગ્યની બાબત છે ગર્વ લેવા જેવી બાબત છે દોસ્તો દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી દિલ્હીના બીજા પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વિપક્ષ નેતા આતિશી અને પંજાબના લોકપ્રિય મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંતભાઈ ખવા સાહેબ આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવા સાહેબ સુધીરભાઈ વાઘાણી સાહેબ આપણા સૌના લાડીલા ઈશુદાનભાઈ ગઢવી પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા યુવરાજસિંહ જાડેજા કરશનબાપુ માનની મનોજભાઈ સોરઠિયા રાકેશભાઈ ઇરોપરા અનેક લોકો આજે મને આશીર્વાદ આપવા માટે આ યાત્રામાં પધાર્યા છે ત્યારે સૌનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સૌને હું મારા પ્રણામ કરું છું દોસ્તો મારો સંકલ્પ છે કે આ ગ્રામ્ય મતદાન તમારા બધાના પ્રેમથી હું ધારાસભ્ય તો આ વિસ્તારના જે કઈ મહત્વના પ્રશ્નો છે એના ઉપર હું બુલંદીથી અવાજ થી લઈને સડક સુધી ઉઠાવવાનો છું દોસ્તો તમારા આશીર્વાદ થી હું ઈકો ઝોન ની લડાઈ ને મજબૂતી થી વિધાનસભા સુધી લડવાનો છું તમે બધા આશીર્વાદ આપશો તો આ વિસ્તાર ની અંદર ખેડૂતોના ખેતરે પાણી નથી પહોંચ્યું એ પાણીની લડાઈ પણ વિધાનસભા સુધી પહોંચાડીશું તમારા માટે લડીશ દોસ્તો તમારા આશીર્વાદ મળશે તો નવી જમીન માપણીના કારણે ખેડૂતોને જે અન્યાય થયો છે અન્યાયને હું વિષાવદરના ચોકથી લઈને વિધાનસભા સુધી લડવાની કોશિશ કરીશ દોસ્તો ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં યારમાં સંઘમાં ભયંકર જે ભ્રષ્ટાચાર થાય છે એ ભ્રષ્ટાચાર દોસ્તો દોસ્તો આ પંથકના ગરીબ માણસો ને કોઈને સો વારીઓ પ્લોટ મળે કોઈને કઈક ખેતર મળે કોઈને કઈક ખાવાનું મળે કોઈને સરકારી યોજનાની સબસીડી મળે છેવાડાના માણસને એનો અધિકાર મળે

દોસ્તો સહકારી મંડળી ની અંદર ખેડૂતોના નામે કરોડો રૂપિયાનું ધિરાણ ઉઠાવી લીધું છે ખેડૂતો દુખી છે દોસ્તો એ સહકારી મંડળી ગોબા જાળી ચામે નકલી સહકારી મંડળી ખોલીને યારમાં બેંકમાં કબજો કરનારા સામે તમારો દીકરો ગોપાલ ઇટાલિયા વિસાવદર તેલે વિધાનસભા સુધી લડશે અને મારી છેલ્લી વાત કે હું આમ આદમી છું ધરતીપુત્ર છું ખેડૂતનો દીકરો છું નાનો માણસ છું વેર-ઝેર મને ફાવે નહીં તમે બધા જો મને આશીર્વાદ આપશો ધારા સભ્ય બનાવશો તો હું બાહેધરી આપું છું કે 18 વરણમાંથી કોઈ પણ જ્ઞાતિનો માણસ હશે